સુરતમાં ત્રણસો કરોડની જમીન પચાવનાર કુખ્યાત ભૂમાફિયા વિનુ માલવિયાની ધરપકડ. સુરત શહેરના હાઈ પ્રોફાઇલ વેસુ વિસ્તારમાં કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવાના કારસામાં સંડોવાયેલા કુખ્યાત જમીન માફિયા વિનુ માલવિયાની સુરત ઇકો સેલ પોલીસે ધરપકડ કરી છે. વિનુ માલવિયા સામે અગાઉ પણ જમીન કૌભાંડોના અનેક કેસો નોંધાયેલા છે અને તેની ધરપકડથી શહેરના જમીન માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે વિનુ માલવિયાએ વેસુ વિસ્તારની અંદાજે ત્રણસો કરોડ રૂપિયાની કિંમતી જમીન હડપવા માટે અત્યંત શાતિર રીતે દસ્તાવેજો બનાવ્યા હતા. આ મહાઠગે જૂની તારીખના સ્ટેમ્પ પેપરનો ઉપયોગ કર્યો હતો. એટલું જ નહીં, તેણે એક જ સ્ટેમ્પ પેપરનો બે અલગ અલગ જગ્યાએ ઉપયોગ કરીને કાયદેસરની જમીન પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હતો. પકડાયેલા આરોપી વિનુ માલવિયાનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે. તેની સામે સુરતના વિવિધ પોલીસ મથકોમાં જમીન છેતરપિંડી અને કૌભાંડોના બારથી વધુ ગુના નોંધાયેલા છે. લાંબા સમયથી પોલીસને થાપ આપી રહેલા વિનુને પકડવા માટે ઇકો સેલની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. રિપોર્ટર ચેતન તરી, સુરત.
અનુસંધાને વેસુના સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક બે, જે સુરત શહેરની અંદર જે વેસુ છે, જે બુમિંગ એરિયા છે, જે એરિયામાં ઘણી બધી પ્રોપર્ટીઝ ડેવલપ થઈ રહી છે, આ વિસ્તારની ત્રણસો અગિયાર ઓબ્લિક બે સર્વે નંબરની જમીનમાં એક ફરિયાદી જે ફરિયાદ આપી હતી એ પ્રમાણે અલગ અલગ સાટાખતો ઊભા કરીને એક જાણીતો ગુનેગાર છે, ચીટર છે વિનુ હરિભાઈ માલવિયા, એ અને એના સાગરીત પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જમીન ઉપર કાવા દાવાઓ કરીને આ જમીનના જે મૂળ માલિક છે રાજેશ પટેલ, એની પાસેથી એક્સટોર્શન કરી શકાય અને એની પાસેથી પૈસા મેળવી શકાય એ હેતુથી આ જમીનને વિવાદગ્રસ્ત કરી હતી. આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જે સર્વે નંબર ત્રણસો અગિયાર બેની જમીન જે છે એ જમીનની અંદર એક જ સ્ટેમ્પ પેપર નંબર, જે પાંચ હજાર બાસઠ સ્ટેમ્પ પેપર નંબર, એક જ નંબર ઉપર બે અલગ અલગ તારીખોના ખોટા સાટાખતો ઊભા કરી લીધેલા હતા અને એ સાટાખતોના આધારે આ જમીનને વિવાદગ્રસ્ત કરવા માટે એમણે અલગ અલગ કોર્ટમાં દીવાની દાવાઓ દાખલ કરેલા હતા અને એની સાથે સાથે જે જમીનના મૂળ માલિકની વિરુદ્ધમાં એમણે કલેક્ટર કચેરીમાં પણ મેજિસ્ટ્રીયલ જે બ્રાન્ચ છે એની અંદર ત્યાં પણ એમણે અલગ અલગ દાવો દાખલ કરેલા હતા. સમગ્ર અરજીની તપાસ દરમિયાન એવું ક્લિયર કટ જોવા મળ્યું હતું કે આ જે સાટાખત ઊભા કરેલા છે એક જ રેવન્યુ સ્ટેમ્પ નંબર ઉપર અલગ અલગ તારીખોના, મે મહિનાની બે હજાર એકની મે મહિનાની તારીખ અને બે હજાર એકની ઓગસ્ટ મહિનાની, બે અલગ અલગ મહિનાઓના અલગ અલગ તારીખોના એક જ રેવન્યુ સ્ટેમ્પ ઉપરના સાટાખતો આ જોતા ઉડીને આગે વળગી એવી હકીકત મળી હતી કે આ સાટાખતો છે એ ખોટા ઊભા કરવામાં આવ્યા છે અને પાછળથી આ સાટાખતોનો ઉપયોગ આ જમીન છે ને વિવાદ- વિવાદગ્રસ્ત બનાવવા માટે અને જમીનના મૂળ માલિક પાસેથી પૈસા પડાવવા માટે આખો આ સાટાખત ઊભા કરેલા હતા. ટોટલ જે તપાસ કરવામાં આવી એના આધારે આ જે આરોપીઓ છે, વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, બંને વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજો તૈયાર કરવા અનુસંધાને ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, સડસઠ, અડસઠ, એકોતેર, એકસો ત્રાણું, છન્નું, નવ્વાણું અને એકસો વીસ બી અને.